સીસીટીવી કેમેરામાં હથિયાર લૂંટારાની આયશર દેખાઈ હતી આયશર સાથે લૂંટનો માલ અને શળિયા સહિતના હથિયારો મળી આવ્યા બે આરોપીઓ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે રાજકોટ હાઈવે પર લૂંટ કરવાનો ઈરાદો હતો જે પેલા પોલીસે તમામને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મલકાણા નજીક થઈ હતી લૂંટ મર્ડરની ઘટના એલસીબી અને કપડવંજ પોલીસ દ્વારા કરાઈ કાર્યવાહી ખેડા પોલીસે સાત અલગ અલગ ટીમો બનાવી શરૂ કરી હતી તપાસ પચાસ પોલીસ જવાનો સતત ફિલ્ડમાં અને અન્ય કર્મીઓ કરી રહ્યા હતા મોનિટરિંગ પંદર જાન્યુઆરી સાંજે થઈ હતી લૂંટ વિથ મર્ડર ની ઘટના પાંસઠ વર્ષ ટ્રક ચાલક ની કરી હતી હત્યા બે પોઇન્ટ પંચ્યાસી લાખના ઉષા કંપનીના એકજેસ્ટ ફેનની લૂંટ લૂંટ બાદ ટ્રકમાં લાશ છોડી ભાગ્યા હતા લૂંટારુ કપડબ રૂરલ પોલીસ સ્ટેશનમાં પંદર તારીખે લૂંટ વિથ મર્ડર નો ગુનો દાખલ થયેલો જેની હકીકત એવી હતી હરિયાણા પાસિંગનું એક કન્ટેનર જેની અંદર ઉષા કંપનીના જે ઇલેક્ટ્રિકલ સાધનો આવે એ બધા બોક્સ ભરી અને એ કન્ટેનર જતું હતું અને એ કન્ટેનરના જે વાહન ચાલક છે દેવેન્દ્રસિંહ દેવેન્દ્રસિંહની ડેડ બોડી એના કેબિનમાંથી મળેલી ત્યાં એક હોટલ છે હોટલના કેમ્પસમાંથી જ્યારે પોલીસને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ગુનો દાખલ કરી અને સત્વરે આની અમે કામગીરી ચાલુ કરેલી કારણ કે ખૂબ જ ગંભીર બનાવ હતો મર્ડર મર્ડરને ખૂબ મોટા પ્રમાણમાં મુદ્દામાલની લૂંટ થયેલી હતી અને જે મરણ જનાર વ્યક્તિ હતો ડ્રાઈવર એના હાથ અને તોગ બાંધી અને એનું બ્રુટલ મર્ડર કરવામાં આવેલું અમે ટોટલ સાત ટીમો બનાવેલી સાત ટીમની અંદર એલસીબીની ટીમો એસઓજીની અને લોકલ પોલીસની ખાસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ એફએસએલની મદદ ડોગ સ્કોડ બધું જ સંયુક્ત રીતે પ્રયત્નો કરી ખાસ અમને જે સીસીટીવીના આધારે અમુક ઇનપુટ મળ્યા અને અલગ અલગ ટીમોએ ખેડા જિલ્લાના આણંદના મહીસાગરના ઇવન રાજસ્થાનના અને અમદાવાદ બાજુના આશરે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ સમયના ચેક કરવામાં આવેલા જેની અંદર આ શંકાસ્પદ વાહન અમને જણાઈ આવેલ અને જે આયસર જે છે ચાર આરોપીઓ સાથે વાહન પણ કબજે કરવામાં આવ્યું છે જે વાહન લઈ અને આ લોકોએ કન્ટેનરનો પીછો કરેલો અને જે જગ્યાએ કન્ટેનર ચાલક ઊભો રહ્યો હતો જમવા માટે અને જમીને જ્યારે પાછો પોતાની કેબિનમાં જઈ અને આરામ કરવા જતો હતો એ દરમિયાન એનું મર્ડર કરી નાખેલું અને ત્યારબાદ આ ચાર પૈકીના એક વ્યક્તિ આ કન્ટેનર ચલવી અને આગળ એક બીજી હોટલના સુમસામ કેમ્પસ હતું ત્યાં લઈ ગયેલા અને ત્યાંથી પોતાની આઈસરની અંદર આ પાછળ જે ખોલી અને જે જે સીલ હોય છે કન્ટેનરમાં પાછળ એ તોડી અને ખોલી અને બધું લૂંટ કરેલો મુદ્દામાલ અમુક મુદ્દામાલ આરોપીઓ પાસેથી મળેલ છે અને ટોટલ ચાર આરોપી પકડવામાં આવેલ છે એ આરોપીની વિગત આપને હું જણાવું તો ઈશરાર વસિયત ખાન અલી ખાન ત્યાગી એ પોતે ગઢમુક્તેશ્વર હાપુડ યુપીનો છે બીજો આરોપી છે વસીમ તુફેન લબાબ અલી ચૌધરી જે ઇનાયતપુરા મવાના મેરઠ યુપીનો છે શહજાદ મુનેન કલાવા જે હાપુડ યુપીનો છે અને શહેજાદ અખ્તર એ પણ યુપીનો છે તો આ રીતના ચાર આરોપીઓ છે અને ચારેય આ જે આયસર છે એ આયસર યુપીથી લઈને નીકળેલા અને ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો અને પોલીસ ખેડા જિલ્લા પોલીસ એટલી સતર્ક હતી કે આમને ગઈકાલે જે પકડવામાં આવ્યા આ દરમિયાન એ લોકોનો તે દિવસે રાત્રે એવું પ્લાનિંગ હતું કે અમદાવાદથી રાજકોટના હાઈવે સુધી આવા જ કોઈ કન્ટેનર કે જેની અંદર કિંમતી સામાન ભરેલો હોવાની શંકા લાગે એવા કન્ટેનરને કોઈને કોઈ રીતે રેકી કરી અને ફરી વખત લૂંટ કરવી પરંતુ એ અન્ય કોઈ ગંભીર ગુનાને અંજામ